તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ મહેસાણા તાલુકાના piludra ગામે, જો એક ઐતિહાસિક શીતલા માતાનું મંદિર આવેલું છે, જે ભૂતકાળમાં શિવાલય પણ હોઈ શકે છે એવું એક મંદિર છે જે ખૂબ ઐતિહાસિક છે. તો મિત્રો, આપણે ત્યાં જઈ અને જોઈએ કે કેવા પ્રકારનું મંદિર છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. Welcome મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને હું છું દિલીપ ગુજરાતી. મિત્રો, આજે આપણે આવ્યા છીએ મહેસાણા તાલુકાના piludra ગામે, જો એક ઐતિહાસિક મંદિર આવેલું છે. મિત્રો, એ મંદિર જે પાછળ દેખાય છે તે અમે તમને બતાવ્યું છે કેવા પ્રકારનું મંદિર છે અને કેટલું સુંદર અને નયનરમ્ય આ મંદિર છે. તો મિત્રો, આવો આપણે તમને બતાવીએ કેવા પ્રકારનું મંદિર છે. મિત્રો જુઓ, અહીંયા ચઢવા માટે સરસ મજાની સીડીઓ ટાઈપ પગથિયા ત્રણ બનાવેલા છે. અને મિત્રો, તમે અંદર આવતાની સાથે જ તમે જુઓ, આ મંદિરના દરવાજા આગળ કેટલી સરસ મજાની કોતરકામણીવાળી તમે જુઓ મિત્રો મૂર્તિઓ બતાવવામાં આવી છે. આ પ્રાચીન મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ સુંદર અને સરસ મજાની આ કોતરકામણી છે. મિત્રો જુઓ તમે, આ કોતરકામણી કેટલી આહલાદક કોતરકામણી છે. અહીંયા સરસ મજાની કોતરકામણી જોવા મળે છે. મિત્રો જુઓ તમે, બારીક નકશીકામ અહીંયા જોવા મળે છે. કેટલું સુંદર મહેસાણા તાલુકાના piludra ગામે આવેલું આ મંદિર છે. મિત્રો, પથ્થરોથી સુસજ્જ આ મંદિર છે અને ખૂબ સુંદર અને ઐતિહાસિક મંદિર છે. મિત્રો, પુરાતન વિભાગ દ્વારા સુરક્ષિત આ મંદિર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ સરસ મજાનું મંદિર અને પ્રાચીન મંદિર, ઐતિહાસિક મંદિર કહી શકાય. આ મંદિર લગભગ 10મી સદીમાં એટલે સિદ્ધરાજ જયસિંહ વખત બનાવવામાં આવ્યું છે એવા ગામના એક વ્યક્તિ દ્વારા આપણને જાણકારી મળે છે. મિત્રો, આ મંદિર ખૂબ સુંદર મંદિર છે અને કદાચ જે તે વખતે શિવાલય પણ હોઈ શકે છે, પરંતુ અત્યારે શીતલા માતાના મંદિર તરીકે ઓળખાય છે અને ખૂબ સુંદર કોતરકામણીવાળું આ મંદિર છે. ગામના જ અહીંયા જે મંદિરના સેવક છે એમની પાસે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે કઈ સદીમાં આ મંદિર બન્યું અને કોના વખત બન્યું. તો આપણી સાથે અહીંના જે દેખભાળ રાખે છે આ મંદિરની એ તેમની જોડે આપણે વાતચીત કરીશું. તો ભાઈ, કેટલા વર્ષ જૂનું આ મંદિર હશે?
આ મંદિર છે સિદ્ધરાજ સોલંકી વખતનું છે, એટલે કેટલા, 10મી સદી તો હશે જ ને?
10મી સદી, 10મી સદી.
હા, ત્યારથી આ બનાવેલું છે અને રાજાઓ મહારાજાઓ આનો પૂજા અર્ચના માટે રાખેલું હતું, બનાવેલું છે.
બરાબર બરાબર. તો મિત્રો, લગભગ 10મી સદીમાં એટલે સિદ્ધરાજ જયસિંહ જે સોલંકી કાળ, સુવર્ણ કાળ ચાલતો હતો ગુજરાતમાં, એ વખતે આ મંદિર બનેલું હોય તેવું કહેવામાં આવે છે. મિત્રો, આ મંદિર ખૂબ સુંદર છે અને નકશીકામવાળું મંદિર છે. મિત્રો, મહેસાણા તાલુકાના piludra ગામે આવેલું છે. અહીંયા આ ભાઈ આપણી સાથે જે જોડાયા છે એ અહીંયા જે વખતે અહીંયા નોકરી અર્થે આવ્યા એ વખતે અહીંયા ફક્ત મંદિર જ હતું, આજુબાજુ કોઈ ગાર્ડન જોવા મળતો નહોતો. પરંતુ એમનું એવું કહેવું છે કે મને અહીંયા નોકરી તરીકે મૂક્યો અને એના પછી જ આ લગભગ બધું બગીચા જેવું બનાવવામાં પુરાતન વિભાગ દ્વારા બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, હવે તમને અમે આજુબાજુ ફરી અને બતાવીએ કે કેવા પ્રકારનું મંદિર છે અને કેવી કોતરકામણી છે.
તો મિત્રો, આ હતું મહેસાણા તાલુકામાં આવેલું piludra ગામ અને piludra ગામમાં આવેલું આ સરસ મજાનું શીતલા માતાનું મંદિર. મિત્રો, આ મંદિર સુંદર કોતરકામણી વાળું છે અને ખૂબ સુંદર છે મિત્રો. અને સિદ્ધરાજ જયસિંહ વખતે બનાવવામાં આવ્યું હોય એવી એક વાત પણ છે મિત્રો. એનો મતલબ એ થયો કે કદાચ 10મી સદીમાં આ શીતલા માતાનું મંદિર બનાવવામાં આવ્યું હશે. જે તે વખતે કદાચ શિવાલય હોય કે પછી એ પ્રકારનું કોઈ મંદિર હશે, પણ અત્યારે શીતલા માતાના મંદિર તરીકે ઓળખવામાં આવે છે. અને અહીં રહેતા આ મંદિરની જે દેખરેખ રાખે છે, જે પુરાતન વિભાગ દ્વારા જે વ્યક્તિને મૂકવામાં આવ્યા છે, નિમણૂક કરવામાં આવી છે, એવા વ્યક્તિ પાસે પણ આપણે સાંભળ્યું કે લગભગ સિદ્ધરાજ જયસિંહના સમય વખતે આ મંદિર બનાવવામાં આવ્યું છે. મિત્રો, આ મંદિર તમે જુઓ તો મહેસાણામાં આશ્રમ ચોકડીથી થોડાક જ તમે અંદર આવો ત્યારે એક piludra ગામમાં ડાબી બાજુ વળવાનો એક રસ્તો છે અને ત્યાંથી piludra ગામમાં અવાય છે. અને piludra ગામના વચ્ચેથી પસાર થઈ અને તમે આવો ત્યારે આ શીતલા માતાનું મંદિર તમને જોવા મળે છે. મિત્રો, ઐતિહાસિક મંદિર છે. જે તે વખતે અહીંયા આજુબાજુનો બગીચો નહોતો, પરંતુ એ ભાઈનું કહેવું એવું હતું કે છેલ્લા હું 15-17 વર્ષથી નોકરી કરવા આવ્યો એના પછી આ બગીચાનું નિર્માણ કરવામાં આવ્યું છે. મિત્રો, આ મંદિર ઐતિહાસિક છે, સુંદર કોતરકામણીવાળું છે અને આપણો વારસો છે, આપણો ઇતિહાસ છે. એટલે મિત્રો, ચોક્કસ એક વખત piludraમાં આવેલા આ મંદિરની ચોક્કસ મુલાકાત લેજો અને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવું ચોક્કસ કરજો. સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.